નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જામનગરની અદાલતમાં ત્યારે પોતાની મુદતમાં આવેલા એક બુઝુર્ગ અને એકાએક હૃદયરોગનો હુમલો આવી ગયો હતો અને અદાલત પરિષદમાં જ તે બેસુધ બન્યા બાદ સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. આ બનાવની વિગત એવી છે કે જામનગર જિલ્લાના વતની જસવંતસિંહ જાડેજા, ઉંમર અત્યારે 66, કે જેઓ જામનગરની અદાલતમાં પોતાની મુદત હોવાથી જામનગર આવ્યા હતા અને અદાલતને લોબીમાં ઊભા હતા, જે દરમિયાન તેઓ એકાએક છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ અદાલત પરિષદમાં ઢળી પડ્યા હતા અને તેઓને એમ્બ્યુલન્સ મારફતે જામનગરની જીજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેઓને મૃત નીપજ્યું હોવાનું જાહેર કર્યું હતું. તો વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જેઓએ મૃતદેહનું જીજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. આ બનાવને લઈને મૃતકના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.